પૂર્વ ક્રિકેટર અને હાલ બનેલા સાંસદ યુસુફ પઠાણને જમીન ખાલી કરવા vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ. મામલો પહોંચ્યો છે Gujarat હાઈકોર્ટમાં. હું છું દિશા દેસાઈ, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અને હવે પશ્ચિમ બંગાળમાંથી મમતા બેનર્જીની પાર્ટી તૃણમૂલ કોંગ્રેસની ટિકિટ પર સાંસદ તરીકે ચૂંટાયેલા vadodaraના પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ હાલમાં સરકારી જમીન પર કથિત દબાણને લઈ ચર્ચાસ્પદ બન્યા છે. યુસુફ પઠાણ પર vadodara કોર્પોરેશનની જમીન પર કથિત રીતે દબાણ કરવાનો આરોપ છે અને vadodara મહાનગરપાલિકાએ તેમને પ્લોટ ખાલી કરવા માટે નોટિસ પણ આપી છે. હવે યુસુફ પઠાણે આ મામલે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. હાઈકોર્ટમાં જજ સંગીતા વિશનની બેન્ચ આ કેસની સુનાવણી કરી રહી છે. યુસુફ પઠાણના વકીલે જણાવ્યું હતું કે જમીન vadodara કોર્પોરેશનની જનરલ બોડી દ્વારા આપવામાં આવી છે, તો પછી કેવી રીતે તેને ખાલી કરવાનું કહી શકાય? આ જમીન વર્ષોથી યુસુફ પઠાણ પાસે છે. હવે અન્ય પક્ષના સાંસદ બન્યા બાદ આ જમીન ખાલી કરવામાં આવી રહી છે. કોર્ટે રાજકારણને વચ્ચે લાવ્યા વિના યોગ્યતાના આધારે દલીલો કરવાનું કહ્યું છે. આ અંગેની વધુ સુનાવણી આવતીકાલે હાથ ધરાશે. જો કે હવે આ કેસમાં વધુ સુનાવણી મુલતવી રાખવામાં આવી છે અને આવતીકાલે vadodara પાલિકાના વકીલ પણ હાજર રહેશે. તાંદલજા વિસ્તારમાં યુસુફ પઠાણના પ્લોટનો મામલો હાલ ચર્ચામાં છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે યુસુફ પઠાણે તે સમયે તેમના ઘરની બાજુમાં આવેલા પ્લોટની માંગણી કરી હતી. જે તે સમયે પ્લોટની જે કિંમત થતી હતી તેના આધારે તે સમયની સ્થાયી સમિતિ અને સામાન્ય સભા દ્વારા મંજૂરી પણ આપવામાં આવી હતી. બાદમાં સરકાર દ્વારા આ દરખાસ્ત નામંજૂર કરવામાં આવી હોવા છતાં આ પ્લોટ પરનો તેમનો કબજો રહ્યો હતો, જેથી vadodara મહાનગરપાલિકાએ નોટિસ આપી હતી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.